વાર્તાની શરૂઆત ગામના એક શાંત કુંભારવાડાથી થાય છે. બપોરનો સમય હતો. રણછોડ કાકા તેમના ઓટલા પર બેસીને શાંતિથી માટી ગુંદી રહ્યા હતા. તેમની આંખોમાં અને ચહેરા પર ગજબનો સંતોષ હતો. થોડે જ દૂર આરવ નામનો એક યુવાન કુંભાર તેની ભઠ્ઠીમાંથી એક પછી એક માટલા બહાર કાઢી રહ્યો હતો અને તેને ગુસ્સામાં જમીન પર પછાડી રહ્યો હતો. તે ગુસ્સામાં બબડી રહ્યો હતો, "ધત તેરી કી, આ વખતે પણ એ જ થયું. બધી મહેનત પાણીમાં ગઈ. એક પણ માટલું બરાબર નથી બન્યું. કોઈકમાં તિરાડ છે તો કોઈકનો ઘાટ બરાબર નથી. મારાથી આ કામ નહીં થાય." તે જેવું વધુ એક માટલું ઉપાડીને પછાડવા ગયો, ત્યાં જ રણછોડ કાકાનો શાંત અવાજ આવ્યો, જેણે તેને રોક્યો. તેમણે કહ્યું, "ઊભો રે દીકરા, આ માટીનું અપમાન ન કર. એ તો આપણી મા છે, આપણને રોટલો આપે છે." આરવે નિરાશાથી જવાબ આપ્યો, "પણ શું કરું કાકા? મહિનાઓથી મહેનત કરું છું. મારે શહેરના મોટા કલાકારો જેવું કંઈક નવું બનાવવું છે, એકદમ નિખૂંત, સુંદર. પણ મારાથી તો સાદું માટલું પણ બરાબર નથી બનતું. જુઓ, આ બધામાં નાની મોટી તિરાડો પડી ગઈ છે. મારી બધી કળા નકામી છે. હું આ કામ છોડી દઈશ." રણછોડ કાકાએ સ્મિત સાથે કહ્યું, "છોડી દઈશ? અરે, હજી તો તે શરૂઆત કરી છે. ચાલ, મારી સાથે આવ." આટલું કહીને રણછોડ કાકા આરવનો હાથ પકડીને પોતાની નાનકડી ઓરડીના પાછળના ભાગમાં લઈ ગયા. ત્યાં એક નાનો અંધારિયો ઓરડો હતો. કાકાએ ફાનસ સળગાવ્યો. ફાનસના આછા અજવાળામાં ઓરડાની દિવાલો પર બનાવેલા ખાના દેખાયા. એ દરેક ખાનામાં એક એક માટીનું વાસણ મૂકેલું હતું. પણ નવાઈની વાત એ હતી કે એમાંથી એક પણ વાસણ નિખૂંત નહોતું. કોઈકનો આકાર વિચિત્ર હતો, કોઈકનો રંગ બળી ગયો હતો, તો કોઈકમાં મોટી તિરાડ હતી. આ બધું જોઈને આરવે આશ્ચર્યથી પૂછ્યું, "કાકા, આ બધું શું છે? આ તો બધા તૂટેલા ફૂટેલા વાસણો છે. તમે આ ભંગાર કેમ સાચવી રાખ્યો છે?" રણછોડ કાકાએ એક તિરાડવાળા વાસણને પ્રેમથી હાથ ફેરવતા કહ્યું, "દીકરા, આ ભંગાર નથી. આ મારો ખજાનો છે. આ મારી જિંદગીની કમાણી છે." આરવને કંઈ સમજાયું નહીં. તેણે કહ્યું, "કમાણી? પણ આમાંથી તો એક પણ વેચાય એવું નથી." કાકાએ હસીને કહ્યું, "સાચી વાત છે. આ વેચવા માટે નથી, શીખવા માટે છે. ચાલ, તને મારી વાર્તા કહું." પછી કાકાએ એક વાસણ હાથમાં લીધો અને બોલ્યા, "આ જો, આ મેં બનાવેલું પહેલું વાસણ છે. જ્યારે હું તારા જેવડો હતો ત્યારે."
કેવું બેડોળ ઘાટ છે, નહીં? આણે મને શીખવ્યું કે ચાકડા પર હાથ કેવી રીતે સ્થિર રાખવો." પછી તેમણે બીજું બળી ગયેલું વાસણ ઉઠાવ્યું અને કહ્યું, "અને આ? આણે મને શીખવ્યું કે ભઠ્ઠીમાં તાપમાન કેટલું અને ક્યારે રાખવું. આને બનાવતી વખતે મારો હાથ પણ દાઝી ગયો હતો, પણ આગની સાચી પરખ મને આ નિષ્ફળતાએ જ કરાવી." હવે તેમણે એક સુંદર દેખાતા પણ તિરાડવાળા ફૂલદાન તરફ ઇશારો કર્યો. "અને આ? આને બનાવવામાં મેં 6 મહિના લગાવ્યા હતા. મને લાગ્યું કે આ મારી જિંદગીની સૌથી શ્રેષ્ઠ કૃતિ બનશે. બધું જ બરાબર હતું, ઘાટ, રંગ, બધું જ. પણ જ્યારે મેં તેને ભઠ્ઠીમાંથી બહાર કાઢ્યું ત્યારે તેમાં એક નાની તિરાડ હતી." આરવે ઉત્સુકતાથી પૂછ્યું, "પછી તમે શું કર્યું? તમે પણ મારી જેમ ગુસ્સે થયા હશો ને?" રણછોડ કાકાએ શાંતિથી જવાબ આપ્યો, "પહેલાં તો હું પણ તારી જેમ જ ભાંગી પડ્યો હતો. મને લાગ્યું કે મારી બધી મહેનત વ્યર્થ ગઈ. હું દિવસોથી ઉદાસ રહ્યો. પણ પછી એક દિવસ મારી બાએ આ તિરાડવાળા ફૂલદાનમાં પાણી ભરીને એક જંગલી ફૂલનો છોડ રોપી દીધો." આરવે કહ્યું, "પાણી તો તિરાડમાંથી નીકળતું હશે ને?" કાકા બોલ્યા, "હા, થોડું થોડું પાણી ટપકતું હતું, પણ એ ટપકતા પાણીને કારણે ફૂલદાનની બાજુમાં પડેલા એક સૂકા બીજને જીવન મળ્યું. થોડા દિવસોમાં ત્યાં એક નાનો છોડ ઉગી નીકળ્યો. એ દિવસે મને સમજાયું, દીકરા." "શું સમજાયું, કાકા?" આરવે પૂછ્યું. રણછોડ કાકાએ ઊંડો શ્વાસ લઈને કહ્યું, "મને સમજાયું કે જેને હું મારી કલાકૃતિની ખામી, એક તિરાડ સમજતો હતો, એ તો કોઈ બીજા માટે જીવનનો સ્ત્રોત બની ગઈ. એ તિરાડ નકામી નહોતી, એણે એક નવા જીવનને તક આપી. દીકરા, જિંદગી પણ આ માટી જેવી જ છે. આપણે સફળતા અને નિખુણતા પાછળ એટલા ભાગીએ છીએ કે આપણી નિષ્ફળતાઓને, આપણી તિરાડોને શ્રાપ માની લઈએ છીએ. પણ હકીકતમાં આ તિરાડો જ આપણને શીખવે છે. દરેક તિરાડ એક અનુભવ છે. દરેક નિષ્ફળતા આપણને વધુ મજબૂત અને સમજદાર બનાવે છે. તું જે તિરાડોને જોઈને હારી રહ્યો છે, એ તિરાડો જ તને ભવિષ્યમાં એક મહાન કલાકાર બનાવશે." આ સાંભળીને આરવની આંખો ભીની થઈ ગઈ. તે ઓરડામાં પડેલા એ નિષ્ફળ વાસણોને એક નવી જ દૃષ્ટિથી જોવા લાગ્યો. હવે તેને ભંગાર નહીં, પણ અનુભવોનો પાઠ ભણાવતા ગુરુઓ જેવા લાગતા હતા. તેણે ગળગળા અવાજે કહ્યું, "કાકા, તમે મારી આંખો ખોલી નાખી. હું તો બસ પરિણામ પાછળ દોડતો હતો. મેં ક્યારેય પ્રક્રિયાને, શીખવાને મહત્વ જ ના આપ્યું. હું મારી ભૂલોથી ભાગી રહ્યો હતો." કાકાએ તેના ખભા પર હાથ મૂકીને કહ્યું, "ભૂલોથી ભાગવાનું નહીં, દીકરા, ભૂલોને ભેટવાનું. ચાલ, હવે તારા એ તિરાડવાળા માટલાને ફેંકીશ નહીં. એને પણ અહીં મારા ખજાનામાં જગ્યા આપજે. એ તને હંમેશા યાદ કરાવશે કે ધીરજ કેટલી જરૂરી છે." આરવ અને રણછોડ કાકા ઓરડામાંથી બહાર આવ્યા. હવે આરવના ચહેરા પર નિરાશા નહીં, પણ એક નવી ઉર્જા અને સંકલ્પ હતો. તેણે નીચે પડેલા તૂટેલા માટલાના ટુકડાને હાથમાં લીધો. તે ગુસ્સાથી નહીં, પણ જિજ્ઞાસાથી તેને જોઈ રહ્યો હતો, જાણે સમજવાનો પ્રયત્ન કરી રહ્યો હોય કે ભૂલ ક્યાં થઈ. પછી તેણે એક દ્રઢ નિશ્ચય સાથે કહ્યું, "હું ફરીથી પ્રયત્ન કરીશ, કાકા, અને આ વખતે હું તિરાડ પડવાથી ડરીશ નહીં. કદાચ મારી કોઈ તિરાડ પણ કોઈના માટે તક બની જાય."
રણછોડ કાકા આરવના ખભા પર હાથ મૂકીને મલકાયા. આરવ શાંતિથી તેના ચાકડા પાસે જઈને બેઠો અને માટીનો એક નવો પિંડ હાથમાં લીધો. આ વખતે તેના હાથમાં અધીરાઈ નહીં, પણ શ્રદ્ધા અને ધીરજ હતી. સૂરજ આથમી રહ્યો હતો અને કુંભારવાડામાં ચાકડાના ફરવાનો મધુર અવાજ ફરીથી ગુંજી રહ્યો હતો. આ વાર્તાનો બોધ છે, આપણી નિષ્ફળતાઓ અને ખામીઓ અંત નથી, પરંતુ તેઓ શીખવાની અને આગળ વધવાની નવી તકો છે. જીવનમાં નિખુણતા કરતાં અનુભવ અને ધીરજ વધુ મહત્વના છે.
આરવની વાર્તા આપણને યાદ અપાવે છે કે આપણું લક્ષ્ય સંપૂર્ણ બનવાનું નથી, પરંતુ સતત શીખતા અને વિકસતા રહેવાનું છે. આપણી નિષ્ફળતાઓ, આપણી ખામીઓ, આપણી તિરાડો એ અંત નથી, પણ એક ઊંડી સમજણની શરૂઆત છે. જો આ વાર્તા તમારા દિલને સ્પર્શી હોય, તો આવી જ્ઞાન અને આશાથી ભરેલી વાર્તાઓ માટે ટેલ્સ બાય એનજીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. સાંભળવા બદલ તમારો આભાર. આવજો.